નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. આપણે હિન્દુઓ ધીમે ધીમે આટલા નબળા કેમ થઈ રહ્યા છીએ તેનું એક જ કારણ છે, આપણે વેદ અને પુરાણોનું જ્ઞાન પ્રાપ્ત કરતા નથી, તેમજ આપણા ધાર્મિક ગ્રંથો bhagvad gita, ramayan, mahabharat જે સનાતન ધર્મની ઉત્પત્તિ છે તેની પણ માહિતી લેતા નથી. જો કોઈ તમને પૂછે કે તમારા હિન્દુ ધર્મમાં કેટલા પુરાણો છે અને તેમાં શું લખ્યું છે, તો તમે શું જવાબ આપશો? તો ચાલો જાણીએ કે કેટલા પુરાણો છે, તેમના નામ શું છે અને તેમનું મહત્વ શું છે. શું તમે જાણો છો કે પુરાણો શું છે? પુરાણનો શાબ્દિક અર્થ શું છે અને કેટલા પુરાણો છે? પુરાણનો અર્થ પ્રાચીન અક્ષાંશ અથવા સર્જન એવું થાય છે. આપણા સનાતન ધર્મમાં બધા ધાર્મિક ગ્રંથોમાં પુરાણોનું વિશેષ મહત્વ છે અને તે સૌથી જૂના ગ્રંથોમાંનો એક છે. આ પુરાણોમાં લખેલી વાતો અને જ્ઞાન પૃથ્વી પર આજે પણ સાચું સાબિત થઈ રહ્યા છે. પુરાણોમાં લખાયેલ જ્ઞાન આપણી હિન્દુ સંસ્કૃતિ અને સભ્યતાનો આધાર છે. આ વાત પર બધા સહમત છે, પરંતુ દરેકને ખબર નથી કે પુરાણો શું છે અને કેટલા પુરાણો છે. પુરાણોમાં હિન્દુ ધર્મના દેવતાઓ, સંતો, ઋષિઓ, સંતો અને વીર રાજાઓ, તેમના કાર્યો, તેમના જીવન અને તેમના સિદ્ધાંતોનું વિગતવાર ચિત્રણ કરવામાં આવ્યું છે. સંસ્કૃત ભાષામાં લખાયેલા પછીથી તેમનો હિન્દી અને અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવ્યો, જેથી સામાન્ય લોકો પુરાણો વાંચી શકે, સમજી શકે અને તેમના જીવનમાં અપનાવી શકે. કેટલા પુરાણો છે, તેમના નામ શું છે અને તેમાં શું ઉલ્લેખ છે તે વિગતવાર જાણીએ. નમસ્તે મિત્રો, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માંગતા હો તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમે પુરાણો શું છે તે સમજી ગયા છો, પણ શું તમને ખબર છે કે કેટલા પુરાણો છે? તમારા પ્રશ્નનો જવાબ છે, હિન્દુ ધર્મમાં કુલ અઢાર પુરાણો છે, જેના નામ છે બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ, વાયુ પુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિ પુરાણ, ભવિષ્ય પુરાણ, લિંગ પુરાણ, garud puran, કુર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણ, ગરુડ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, shiv puran, વરાહ પુરાણ, વામન પુરાણ. આ બધા પુરાણોમાં દેવી દેવતાઓ પર આધારિત ઘણી વાર્તાઓ કહેવામાં આવી છે, જેમાં પાપ અને પુણ્ય અને ધર્મ અને અધર્મ વચ્ચેના યુદ્ધનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. કેટલાક પુરાણોમાં આ સુંદર બ્રહ્માંડની રચનાથી લઈને તેના અંત સુધીની વિગતો છે. પુરાણમાં વ્યક્તિના જન્મથી મૃત્યુ પછી સ્વર્ગ નર્ક સુધીની યાત્રાનું પણ વર્ણન છે.
શાસ્ત્રો અનુસાર બ્રહ્માદેવે તેમના પુત્ર રોગીને કહ્યું હતું કે જે વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન અઢાર પુરાણોના નામોની વિશેષ યાદી અને તેમની લખેલી વાર્તાઓ સાંભળે છે અથવા પાઠ કરે છે, તેને આ બધા અઢાર પુરાણો પાસેથી પ્રાપ્ત પુણ્ય મળે છે. નંબર એક આવે છે બ્રહ્મપુરાણ. શું તમે જાણો છો બ્રહ્મપુરાણ શું છે? બ્રહ્મપુરાણના લેખક કોણ છે? અઢાર પુરાણોની યાદીમાં બ્રહ્મપુરાણ એ પહેલું અને સૌથી જૂનું પુરાણ છે, જેના લેખક મહર્ષિ વેદ વ્યાસ છે અને આ પુરાણને મહાપુરાણ પણ કહેવામાં આવે છે. વ્યાસજીએ તેને સંસ્કૃત ભાષામાં લખ્યું હતું. મહર્ષિ વ્યાસજીએ બ્રહ્મપુરાણના દસ હજાર શ્લોકોમાં ઘણી મહત્વપૂર્ણ બાબતો અને વાર્તાઓ વિશે જણાવ્યું છે, જેમ કે બ્રહ્માંડનો જન્મ કેવી રીતે થયો, પૃથ્વી પર પાણીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, બ્રહ્માજી અને પૃથ્વીનો જન્મ કેવી રીતે થયો, સૂર્ય અને ચંદ્રના વંશજ કોણ છે, શ્રી રામ અને કૃષ્ણની અવતાર કથા, બ્રહ્માની પૂજા કરવાની પદ્ધતિ, મા પાર્વતી અને શિવજીના લગ્ન, વિષ્ણુજીની પૂજા કરવાની પદ્ધતિ, શ્રદ્ધા, ભારતવર્ષ વગેરે વિગતવાર સમજાવવામાં આવ્યા છે. આમાં ઘણા તીર્થસ્થાનો વિશે સુંદર અને ભક્તિમય વાર્તાઓ આપવામાં આવી છે. આ સાથે આ પુરાણમાં કળિયુગની વિગતો પણ આપવામાં આવી છે. બ્રહ્માદેવને આદિદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેથી આ પુરાણને આદિ પુરાણ તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજા નંબરે આવે છે પદ્મપુરાણ. શું તમે જાણો છો પદ્મપુરાણ શું છે અને તેના લેખક કોણ છે? પદ્મ એટલે કમળનું ફૂલ. તે સંસ્કૃત ભાષામાં મહર્ષિ વેદ વ્યાસ દ્વારા રચાયું હતું અને તેમાં પંચાવન હજાર શ્લોકો છે. આ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મદેવનો જન્મ શ્રી નારાયણજીના નાભી કમળમાંથી થયો હતો અને તેમણે બ્રહ્માંડની રચના કરી હતી. આ પુરાણના પટમાં સૃષ્ટિખંડ, ભૂમિખંડ, સ્વર્ગખંડ, પાતાળખંડ અને ઉત્તરાખંડમાં ભગવાન વિષ્ણુનો મહિમા, શ્રી કૃષ્ણ અને શ્રી રામના કાર્યો, પવિત્ર તીર્થસ્થાનોની મહાનતા, તુલસીનો મહિમા અને વિવિધ ઉપવાસોનું સુંદર અને અદ્ભુત વર્ણન આપવામાં આવ્યું છે. ત્રીજા નંબર પર વિષ્ણુ પુરાણ છે. શું તમે જાણો છો કે વિષ્ણુ પુરાણ શું છે અને તેના લેખક કોણ છે? વિષ્ણુ પુરાણ એક પવિત્ર પુરાણ છે, જેમાં ભગવાન વિષ્ણુજીનો મહિમા ત્રેવીસ હજાર શ્લોકોમાં અદ્ભુત રીતે વર્ણવવામાં આવ્યો છે. વિષ્ણુ પુરાણના રચયિતા પરાશર ઋષિ છે.
તેમણે આ પુરાણ સંસ્કૃત ભાષામાં લખ્યું હતું. આ પુરાણમાં દેવી દેવતાઓની ઉત્પત્તિ, ભક્ત પ્રહલાદની કથા, સમુદ્ર મંથન, રાજ ઋષિઓ અને દેવ ઋષિઓના ચરિત્રને તાર્કિક રીતે સમજાવવામાં આવ્યું છે. આ સાથે તેમાં કૃષ્ણ અને રામ કથાનો પણ ઉલ્લેખ છે. આ ઉપરાંત તે બ્રહ્માંડની ઉત્પત્તિ, ગ્રહો, નક્ષત્રો, પૃથ્વી, જ્યોતિષ, આશ્રમ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા, ગૃહસ્થ ધર્મ, વેદોની શાખાઓ, શ્રાદ્ધ પદ્ધતિ, વિષ્ણુજી અને લક્ષ્મી માતાનો મહિમા વગેરેનું પણ વર્ણન કરે છે. હવે આગળ વાયુ પુરાણના લેખક કોણ છે? વાયુ પુરાણને શેર પુરાણ પણ કહેવામાં આવે છે અને તેના લેખક શ્રી વેદ વ્યાસજી છે. એક એક બે અધ્યાય અને અગિયાર હજાર શ્લોક ધરાવતા વાયુ પુરાણમાં ભૂગોળ, ખગોળશાસ્ત્ર, યુગ, સૃષ્ટિક્રમ, તીર્થયાત્રા, શ્રાદ્ધ, પૂર્વજો, ઋષિઓ, વંશ, વંશ, સંગીત, શાસ્ત્રો, વેદ શાખાઓ, શિવભક્તિ વગેરેનું વિગતવાર વર્ણન આપવામાં આવ્યું છે. ભગવાન શિવની ઉપાસનાની પદ્ધતિ અને તેમના મહિમાના વિગતવાર વર્ણનને કારણે તેને શિવપુરાણ પણ કહેવામાં આવે છે. આ પુરાણમાં ભારત વિશે અને નદીઓ, પર્વતો, ટાપુઓ અને લંકા વિશે પણ લખ્યું છે. આ ઉપરાંત તેમાં વરુણ વંશ, ચંદ્રવંશ વગેરેનું સુંદર વર્ણન પણ છે. પાંચમા ક્રમે ભાગવત પુરાણ છે. શું તમે જાણો છો કે ભાગવત પુરાણ શું છે અને ભાગવત પુરાણના લેખક કોણ છે? ભાગવત પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર સૌથી જૂના પુરાણોમાંથી પાંચમું પુરાણ છે અને તેને ભાગવત અને શ્રીમદ ભાગવતમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના લેખક વેદવ્યાસજી છે અને તેમણે આ પુરાણ સંસ્કૃતમાં લખ્યું છે. ભાગવત પુરાણમાં અઢાર હજાર શ્લોક છે. એવું કહેવાય છે કે આ પુરાણ આત્માની મુક્તિનો માર્ગ જણાવે છે. આ પુરાણનો મુખ્ય મુદ્દો પ્રેમ અને ભાવનાત્મક ભક્તિ છે. તે શ્રી કૃષ્ણને ભગવાન તરીકે વર્ણવે છે અને તેમના જન્મ, પ્રેમ અને લીલાઓનું વિગતવાર વર્ણન આપે છે. તે પાંડવો અને કૌરવો વચ્ચેના mahabharat યુદ્ધ અને તેમાં કૃષ્ણની ભૂમિકાનું પણ વર્ણન કરે છે. તેમાં શ્રી કૃષ્ણે પોતાનો દેહ કેવી રીતે છોડી દીધો, દ્વારિકા નગરી કેવી રીતે ડૂબી ગઈ અને બધા યદુવંશીઓનો નાશ કેવી રીતે થયો તેનું પણ વર્ણન છે. છઠ્ઠા નંબર પર નારદ પુરાણ છે. શું તમે જાણો છો કે નારદ પુરાણ શું છે અને નારદ પુરાણના લેખક કોણ છે? નારદ પુરાણને નારદી પુરાણ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે વૈષ્ણવ મુનિ નારદે પોતે કહ્યું હતું, જે મહર્ષિ વેદ વ્યાસ દ્વારા સંસ્કૃત ભાષામાં લખાયું હતું. આ પુરાણ શિક્ષણ, જ્યોતિષ, વ્યાકરણ, ગણિત અને ભગવાનની પૂજા કરવાની પદ્ધતિનું વિગતવાર વર્ણન આપે છે.
તેમાં પચીસ હજાર શ્લોકો છે અને તેના બે ભાગ છે. પહેલા ભાગમાં બ્રહ્માંડની ઉત્પત્તિ અને વિનાશ, મંત્રો, ગણેશ પૂજા અને અન્ય પૂજા પદ્ધતિઓ, હવન અને યજ્ઞ, મહિનાના ઉપવાસ અને ધાર્મિક વિધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. બીજા ભાગમાં ભગવાન વિષ્ણુના અવતારોને લગતી વાર્તાઓનું સુંદર વર્ણન છે અને તે કળિયુગમાં થઈ રહેલા ફેરફારો વિશે પણ જણાવે છે. સાતમો નંબર માર્કંડેય પુરાણ છે. શું તમે જાણો છો કે માર્કંડેય પુરાણ શું છે અને માર્કંડેય પુરાણના લેખક કોણ છે? માર્કંડેય પુરાણ એ અઢાર જૂના પુરાણોમાંથી સાતમું પુરાણ છે. તેમાં એકસો સાડત્રીસ અધ્યાય અને નવ હજાર શ્લોક છે અને તે અન્ય જૂના પુરાણો કરતાં ટૂંકા છે. તેને માર્કંડેય પુરાણ કહેવામાં આવે છે કારણ કે તે મહર્ષિ માર્કંડેય દ્વારા લખાયું હતું. એવું કહેવાય છે કે આ પુરાણ દુર્ગા પાત્રના વર્ણન માટે જાણીતું છે. આ પુરાણમાં ઋષિએ માનવ કલ્યાણ માટે ભૌતિક, સામાજિક, આધ્યાત્મિક, નૈતિક વિષયો વિશે સમજાવ્યું છે. આ પુરાણ ભગવાન ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલા શાપને કારણે પક્ષીઓના પાછલા જન્મ અને તેમની શારીરિક વિકૃતિ વિશે જણાવે છે. તેમાં દ્રૌપદીના પુત્રોની વાર્તા, બલભદ્રની વાર્તા, હરિશ્ચંદ્રની વાર્તા, સમય અને પક્ષીઓના અડધા ભાગ વચ્ચેનું યુદ્ધ અને સૂર્યદેવના જન્મદિવસનો પણ ઉલ્લેખ છે. આઠમા ક્રમે અગ્નિ પુરાણ છે. શું તમે જાણો છો કે અગ્નિ પુરાણ શું છે અને અગ્નિ પુરાણના લેખક કોણ છે? અગ્નિ પુરાણ એ અઢાર સૌથી જૂના પુરાણોમાં આઠમું પુરાણ છે. તેના લેખક વેદ વ્યાસજી છે અને તેમણે તેને સંસ્કૃત ભાષામાં લખ્યું છે. અગ્નિ પુરાણનું નામ અગ્નિ પુરાણ રાખવામાં આવ્યું કારણ કે તે અગ્નિદેવે પોતે ગુરુ વશિષ્ઠને સંભળાવ્યું હતું. જ્ઞાન અને વિવિધતાના વિશાળ ભંડારને કારણે તેનું એક ખાસ સ્થાન છે. આ પુરાણમાં ત્રિદેવો એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવનું વર્ણન છે. તેમાં સૂર્યની પૂજા કરવાની પદ્ધતિનો ઉલ્લેખ અને mahabharat અને ramayanનું સંક્ષિપ્ત વર્ણન પણ છે. આ સાથે તેમાં કર્મ અને મત્સ્ય અવતાર, દીક્ષા પદ્ધતિ, બ્રહ્માંડની રચના, વાસ્તુશાસ્ત્ર, પૂજા મંત્રો વગેરેનું સુંદર પ્રસ્તુતિ છે. અગ્નિ પુરાણમાં ત્રણસો ત્યાસી અધ્યાય અને બાર હજાર શ્લોક છે. આ ઉડાનને ભગવાન વિષ્ણુનું બાયન ચરણ પણ કહેવામાં આવે છે. આ પુરાણ કદમાં સૌથી નાનું છે, છતાં તેમાં બધી શૈલીઓનો સમાવેશ થાય છે. નવમા નંબરે ભવિષ્ય પુરાણ છે.
શું તમે જાણો છો ભવિષ્ય પુરાણ શું છે અને તેના લેખક કોણ છે? ભવિષ્ય પુરાણ એ અઢાર સૌથી જૂના પુરાણોમાંનું નવમું પુરાણ છે અને તેની રચના મહર્ષિ વેદ વ્યાસ દ્વારા સંસ્કૃત ભાષામાં કરવામાં આવી હતી. ભવિષ્ય પુરાણમાં ચૌદ હજાર પાંચસો શ્લોક છે અને તેમાં ધર્મતી, સદવ્યવહાર, ઉપવાસ, દાન, આયુર્વેદ અને જ્યોતિષ વગેરેનો ઉલ્લેખ છે. એક વિક્રમ બેતાલનો પણ ઉલ્લેખ છે. તેણે ઘણી આગાહીઓ કરી હતી જે સાચી પડી. તેમાં પૃથ્વીરાજ ચૌહાણ, હર્ષવર્ધન મહારાજ, શિવાજી મહારાજ જેવા વીર હિન્દુ રાજાઓ અને મોહમ્મદ તુઘલક, અલાઉદ્દીન બાબર, તૈમૂર લાંબા, અકબર, રાણી વિક્ટોરિયા વગેરે વિશે પણ કહેવામાં આવ્યું છે. તેની શૈલી અને માન્યતાને કારણે આ પુરાણ ખૂબ જ મહત્વપૂર્ણ લાગે છે. તેમાં સૂર્યદેવની પૂજા અને મહિમાની પદ્ધતિનું પણ વર્ણન છે. દસમા નંબરે બ્રહ્મવૈવર્ત પુરાણ છે. શું તમે જાણો છો કે બ્રહ્મવૈવર્ત શું છે અને બ્રહ્મવૈવર્ત પુરાણના લેખક કોણ છે? બ્રહ્મવૈવર્ત એ અઢાર જૂના પુરાણોમાંથી દસમું પુરાણ છે અને તેના લેખક વેદ વ્યાસ છે અને તેમણે તેને સંસ્કૃત ભાષામાં લખ્યું છે. તેમાં અઠ્યાવીસ અધ્યાય અને અઢાર હજાર શ્લોક છે. તેમાં ઘણા સ્ત્રોત અને ભક્તિ પંક્તિઓ છે. આ પુરાણમાં યશોદા નંદનને સર્વોચ્ચ માનવામાં આવ્યું છે અને એવું પણ માનવામાં આવે છે કે આ બ્રહ્માંડ તેમની ઈચ્છા અનુસાર બનાવવામાં આવ્યું હતું. એવું પણ કહેવામાં આવ્યું છે કે શિવ, વિષ્ણુ, બ્રહ્મા અને સમગ્ર પ્રકૃતિ કૃષ્ણથી ઉત્પન્ન થઈ હતી. આ પુરાણમાં પૃથ્વી પર જીવનની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને બ્રહ્માંડના સર્જક બ્રહ્માએ પૃથ્વી, પાણી અને હવા પર અસંખ્ય જીવનના જન્મ અને પાલન માટે કેવી રીતે વ્યવસ્થા કરી તેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં શ્રી રામ અને શ્રી કૃષ્ણના કાર્યો, ભગવાન ગણેશની જન્મકથા અને તેમના કાર્યોનું પણ વર્ણન છે. અગિયારમા નંબર પર લિંગ પુરાણ છે. શું તમે જાણો છો કે લિંગ પુરાણ શું છે અને તેના લેખક કોણ છે? લિંગ પુરાણ એ અગિયાર સૌથી જૂના પુરાણોમાંનું એક છે અને તેના લેખક વેદ વ્યાસ છે. તેના અગિયાર હજાર શ્લોક ભગવાન શિવના મહિમાનું સુંદર રીતે વર્ણન કરે છે. તે ભોલેનાથના અઠ્યાવીસ અવતાર વિશે જણાવે છે અને રુદ્ર અવતાર અને લિંભોકની વાર્તાનું પણ વર્ણન કરે છે. આ પુરાણમાં બ્રહ્માંડના કલ્યાણ માટે જ્યોતિર્લિંગના રૂપમાં ભોલેનાથના પ્રગટ થવાની ઘટનાનું પણ વર્ણન છે. આ ઉપરાંત તેમાં શિવની પૂજા અને યજ્ઞનો પણ ઉલ્લેખ છે, જેના દ્વારા વ્યક્તિને મોક્ષ મળે છે. બારમો નંબર વરાહ પુરાણ છે. શું તમે જાણો છો કે વરાહ પુરાણ શું છે અને વરાહ પુરાણના લેખક કોણ છે?
વરાહ પુરાણ એ અઢાર સૌથી જૂના પુરાણોમાંનું બારમું પુરાણ છે અને તેના લેખક મહર્ષિ વેદવ્યાસ છે. તેમણે તેને સંસ્કૃત ભાષામાં લખ્યું છે અને આ પુરાણમાં બસો સિત્તેર અધ્યાય અને દસ હજાર શ્લોક છે. આ પુરાણમાં ભગવાન વિષ્ણુના વરાહ અવતારનો ઉલ્લેખ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુએ પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે વરાહ સ્વરૂપમાં અવતાર લીધો હતો. તેમાં વરાહ કથા, ઉપવાસ, યાત્રા, દાન, યજ્ઞ વગેરેનું વર્ણન છે. તેમાં શ્રી નારાયણજીની પૂજા પદ્ધતિ, મા પાર્વતી અને ભગવાન શિવની કથા, યાત્રા વગેરેનું વિગતવાર વર્ણન છે. તેમાં વરાહદેવ, દેશના ઋષિઓ અને સંતોને દાન આપવાના પુણ્યનો પણ ઉલ્લેખ છે. તેમાં ગણપતિ ચરિત્ર, શક્તિ મહિમા, કાર્તિકેય ચરિત્ર, ત્રિશક્તિ મહાત્મા વગેરેની વિગતો પણ છે અને ગાયના દાનને ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવવામાં આવ્યું છે અને ધાર્મિક વિધિઓ અને સમારંભોના વિડિયો પણ આપવામાં આવ્યા છે. તેરમા નંબર પર સ્કંદ પુરાણ છે. શું તમે જાણો છો કે સ્કંદ પુરાણ શું છે અને સ્કંદ પુરાણના લેખક કોણ છે? સ્કંદ પુરાણ એ અઢાર જૂના પુરાણોમાંથી તેરમું પુરાણ છે અને તેની રચના વેદ વ્યાસ દ્વારા સંસ્કૃત ભાષામાં કરવામાં આવી હતી. આ પુરાણ શિવના પુત્ર કાર્તિકેય વિશે વાત કરે છે, જેનું બીજું નામ સ્કંદ છે. આ પુરાણના આઠ હજાર સો શ્લોકોમાં અયોધ્યા, યમુના, બદ્રી આશ્રમ, દ્વારકા, જગન્નાથપુરી, કાશી, કન્યાકુમારી, રામેશ્વર વગેરે તીર્થસ્થાનોના મહિમાનું સુંદર વર્ણન છે. તેમાં નર્મદા, ગંગા અને સરસ્વતી નદીઓની ઉત્પત્તિ વિશેની વાર્તાઓ લખવામાં આવી છે અને તેમાં દર મહિને થતા ઉપવાસ અને તેમની વાર્તાઓની વિગતો પણ છે. આમાં ધર્મયોગ, નૈતિકતા, ભક્તિ અને જ્ઞાન વિશે સુંદર ચર્ચા કરવામાં આવી છે. તેમાં ઘણા મહાન સંતોની વાર્તા, શિવ પાર્વતી લગ્ન, પવિત્રતા, તારાનો વધ અને કાર્તિકેયના જન્મનું સુંદર વર્ણન છે. ચૌદમા નંબર પર વામન પુરાણ છે. શું તમે જાણો છો કે વામન પુરાણ શું છે અને વામન પુરાણના લેખક કોણ છે? વામન પુરાણ એ અઢાર પુરાણોમાંથી ચૌદમું પુરાણ છે અને તેના લેખક વેદ વ્યાસ છે અને તેમણે તેને સંસ્કૃતમાં લખ્યું છે. આ ધાર્મિક ગ્રંથ ભગવાન વિષ્ણુના વામન અવતાર વિશે લખાયેલ છે. તેમાં કુલ દસ હજાર શ્લોક છે, જેમાં શિવલિંગની પૂજા પદ્ધતિ, શિવ પાર્વતી લગ્ન, ગણેશ પૂજા વગેરેનું વર્ણન છે. આ ઉપરાંત તેમાં ભગવતી દુર્ગા, નર નારાયણ દેવ અને તેમના પરમ ભક્તો જેવા કે ભક્ત પ્રહલાદ અને શ્રીદામ વિશે સુંદર વર્ણન છે અને સ્ત્રોતોનો પણ ઉલ્લેખ છે. પંદરમા નંબર પર પૂર્ણ પુરાણ છે. શું તમે જાણો છો પૂર્ણ પુરાણ શું છે અને પૂર્ણ પુરાણના લેખક કોણ છે?
તે અઢાર જૂના પુરાણોમાં પંદરમું પુરાણ છે અને તેના લેખક વેદ વ્યાસજી છે અને તેની ભાષા સંસ્કૃત છે. તેમાં પાપોનો નાશ કરનારા ઉપવાસનો ઉલ્લેખ છે. તેમાં કુલ અઢાર હજાર શ્લોકો છે, જે ચાર સંહિતાઓ બ્રાહ્મી, ભગવતી, સોરી, વૈષ્ણવીમાં રચાયા હતા. તેમાં વિષ્ણુના દૈવી કાર્યોનું સુંદર વર્ણન છે. તેમાં યદુવંશ, શિવલિંગનો મહિમા, વામન અવતાર, વર્ણાશ્રમ ધર્મ વગેરેનું સુંદર વર્ણન છે. આ પુરાણમાં કાલગન બ્રહ્મદેવનો યુગ, ગંગા અને પૃથ્વીની ઉત્પત્તિ વગેરેનો વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને પ્રલયના સમયનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. સોળમા ક્રમે મત્સ્ય પુરાણ છે. શું તમે જાણો છો કે મત્સ્ય પુરાણ શું છે અને તેના લેખક કોણ છે? મત્સ્ય પુરાણ એ અઢાર સૌથી જૂના પુરાણોમાંનું સોળમું પુરાણ છે અને તેના લેખક વેદ વ્યાસ છે. આ પુરાણના ચૌદ હજાર શ્લોકોમાં વિષ્ણુજીના મત્સ્ય અવતારનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણ ભગવાન વિષ્ણુ દ્વારા તેમના અવતારમાં ઋષિઓ અને રાજા બેબસ્વત મનુને આપેલા ઉપદેશો પર આધારિત છે. તેમાં અનેક ઉપવાસ, દાન, તીર્થયાત્રા અને યજ્ઞોની મહાનતાનો ઉલ્લેખ છે. તેમાં મત્સ્ય વિષ્ણુ અને મનુ વચ્ચેનો સંવાદ, પ્રલય, તીર્થયાત્રા અને રાજધર્મ, નર્મદા મહાત્મા, કાશી મહાત્મા, પ્રયાગ મહાત્મા, ત્રિદેવોનો મહિમા અને દાન વિશે વિશેષ રીતે લખવામાં આવ્યું છે. તેમાં નવગ્રહ, ત્રણ યુગ, તારકાસુર વધ કથા, નરસિંહ અવતાર અને સાવિત્રી કથાનો પણ ઉલ્લેખ છે. ગરુડ પુરાણ સત્તરમા નંબરે છે. શું તમે જાણો છો કે ગરુડ પુરાણ શું છે અને તેના લેખક કોણ છે? ગરુડ પુરાણ એ અઢાર સૌથી જૂના પુરાણોમાં સત્તરમું પુરાણ છે. આ પુરાણના રચયિતા વેદ વ્યાસજી છે અને તેમણે તેને સંસ્કૃતમાં લખ્યું છે અને આ પુરાણ વિષ્ણુ ભક્તિ પર આધારિત છે. સનાતન ધર્મમાં વ્યક્તિના મૃત્યુ પછી આ પુરાણનો પાઠ કરવાની જોગવાઈ છે અને એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આત્મા મુક્ત થાય છે. ગરુડ પુરાણ વાંચવાથી આત્મજ્ઞાન મળે છે. તેના ઓગણીસ હજાર શ્લોકોમાં ભક્તિ, વૈરાગ્ય, નિઃસ્વાર્થ સદવ્યવહાર, સારા કાર્યો, તીર્થયાત્રા, દાન વગેરેનું મહત્વ વર્ણવવામાં આવ્યું છે. તેમાં વ્યક્તિની અંતિમ યાત્રા અને તે દિવસે કરવાના તમામ કાર્યોની વિગતો છે.
મૃત્યુ પછી શું થાય છે અને માનવ આત્માની સ્થિતિ શું છે, બધું જ વર્ણવેલ છે. તેમાં જ્યોતિષ, ધર્મશાસ્ત્ર અને યોગની વિગતો પણ છે. અઢારમા નંબર પર બ્રહ્માંડ પુરાણ છે. શું તમે જાણો છો બ્રહ્માંડ પુરાણ શું છે અને બ્રહ્માંડ પુરાણના લેખક કોણ છે? બ્રાહ્મણ પુરાણ એ વેદ વ્યાસ દ્વારા રચિત અઢાર જૂના પુરાણોમાંનું છેલ્લું પુરાણ છે. તેના ત્રણ ભાગ છે, પૂર્વીય, મધ્ય અને ઉત્તરીય ભાગ, અને બાર હજાર શ્લોકો છે. આ છેલ્લું પુરાણ છે પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પુરાણને ખગોળશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં બધા બ્રાહ્મણો અને ગ્રહોનું વિગતવાર વર્ણન છે. તે ચંદ્રવંશી અને સૂર્યવંશી રાજાઓ વિશે જણાવે છે. બ્રહ્માંડની રચના થઈ ત્યારથી સાત યુગ પસાર થઈ ગયા છે અને આ બધા સાત યુગોનું વર્ણન બ્રાહ્મણ પુરાણમાં કરવામાં આવ્યું છે. તેમાં પરશુરામ કથા પણ લખેલી છે. મિત્રો, તમને આજનું અમારી માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.